તો ભાઈ સુબહ કે બજ ગયે સાડા આઠ, સવારના વાગી ગયા સાડા આઠ. Welcome back to my new vlog. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. મસ્ત મજાનું આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. મારું નામ છે પ્રશાંત સંચાણી અને હું પ્રજાપતિ સમાજનો દીકરો છું. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી બધા મજામાં? બધાને જય શ્રી રામ એન્ડ જય શ્રી કૃષ્ણ. તો શું કે નવીનમાં હોય તો કંઈ કહેજો. તો અત્યારે જો મસ્ત મજાનું આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. સાડા આઠ વાગે હતી. આજે મોડું ઉઠ્યો તો આઠ વાગે. આજ થોડુંક કામ ઓછું હતું એટલે આપણે સાડા આઠે ઉઠી ગયા હતા, આઠ વાગે. તો કમલ અત્યારમાં વાળ વરાય નહીં ખાય. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ.
અત્યારમાં વાળમાં શું ભરાય એવું?
એ ટોવા ટાવ શું કે શું કહેવાય, રૂમાલ છે એ ટાઈપનું, ટોવેલ ટોવેલ કંઈક કરતા હોય.
તમ તમને બોલતા નથી આવડતું એમ ને? હા, તો કેમ અત્યારમાં માથું તમે ધોયું?
આજ લગ્નમાં જવાનું છે ને એટલે.
હમણાં લગ્ન ખૂટતા જ નથી. બધ તમે બધા એમ જ કહો આના બ્લોગ એને લગ્ન જ બંને.
હા, લગ્ન ખૂટતા જ નથી.
હકીકતમાં એને આ આ વર્ષે જેટલા લગ્ન એટલે એકેય વર્ષે લગ્ન નતા, એક વર્ષ હતા એ તો દરરોજ હતા.
આ તો
આ તો હજી એક બે દીનો ગેપ રહે હે. આ લગ્ન તો પાછા બાજુમાં અમારે છે ને એ પાડોશીમાં પાડોશીમાં લગ્ન છે, છોકરા લગ્ન ને બહુ.
પાડોશ વ્યવહાર એવડા આવ્યા, શું કરે, જવું જ પડે.
એ વાત સાચી છે. વ્યવહાર બહુ મોટા છે. કોમલની વાત સો ટકા સાચી છે,
આપણે ગયા હોય એટલે આપણે બધે આપણે બધે જવું જ પડે. આપને આવ્યો હોય એટલે
એમાં સો ટકા.
વ્યવહાર જ એવડો.
અને જો આ શીરાવાનું આપણે છે ને આ તરેલી રોટલી કીધું કરી નાખ, બપોર અગિયાર વાગે જમવાનું થઈ જાય.
હા, આ લોકોમાં પટેલ લોકોમાં છે ને વહેલું હોય, આપણામાં થોડુંક લેટ હોય.
હમ એટલે આમાં અગિયાર વાગે થાળી પડી જ જાય, એટલે અગિયાર વાગે ફરજિયાત પોગી જ જવાનું જમવા માટે. તો વિડીયો બનતા રહેજો. બહુ પછી જાની જવાની, અત્યારે માંડવું અને સાંજે જાન જવાની. આપણે જાનમાં પણ જવાનું છે બધાને.
અને લગ્નમાં જવા માટે હે ને તૈયાર થઈ ગયું હે. આજ તો લગ્નમાં જવું હોય ને એટલે વહેલું નાઈ લીધું ને હાથે તૈયાર થઈ ગયો. નતર તો મમ્મી આમ કરી દે, મમ્મી આમ કરી દે, ચાલુ જ હોય. પણ મમ્મી તો અડધી કલાક પહેલા જ વહી ગયા હે લગ્નમાં. અહીંયા જો કે અમારા બાજુમાં જ છે મંદિર છે ને, ત્યાં જ છે બધું. એટલે મમ્મી વહી ગયા અને સોહમ કે મારે જવું, તો મેં એ હાથે નાહી ધોઈને ફટાફટ તૈયાર થઈ ગયો હે. અને જો હાથે આજ ઊભો થતો સોહમ, your look, સીધો ઊભો રે, સીધો ઊભો રે. હાટું આપણે પોઝ નથી દેવાના. આમ જો ભાઈ સાહેબ છે ને આજે હાથે તૈયાર થયા હે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને. કા સીધ જસ્ટ
લગનમાં બીજા બોલી.
લગ્નમાં જાવ કા હું ત્યાં જઈને તોફાન જ કરીશ ને.
ઓય.
હા પાડે હતી. આજે કોઈ કમ્પ્લેન આવી હે ને તો હું હું મારીશ તને, સમજી લેજે.
કેદી કેદી?
તારી મને આમ થયું, મને માર્યું, કોઈ હેરે હે ને કહું લડાઈ કરી નથી આવવાની. ઓલરેડી આપણા ઇન્ડિયામાં અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ચાલે છે, આપણે યુદ્ધ કરવાની જરૂર નથી. ઓકે ઓકે,
હા.
એટલે બાજવાનું નહીં હો.
મને આવું જવા દે.
બાય બાય તો કેતો ત્યાં.
રોડ ક્રોસ કરાવ.
રોડ ક્રોસ કરતા શીખી જા હવે. તો હાલો, સોહમને રોડ ક્રોસ કરાવી લે, પછી આપણે તૈયાર થઈ જાય, પછી આપણે જવાનું હોય એટલે.
તું સૌથી છેલ્લે.
જો ભાઈ, આપણે એને બપોરના જમવા આવી ગયા અને સાડા અગિયાર અગિયાર વાગ્યામાં બેહાડી દીધા જમવાનું, કારણ કે બહુ પછી જાન ઉપાડવાની છે ને એટલા માટે. જો જમવાની થાળી આવી ગઈ છે, ફૂલ મેનુ સાથે છે. મમ્મીને બધા મમ્મીને બધા આપણે એને સાથે બેસી ગયા એ, કારણ કે વહેલું બેહાડી દીધું ને એટલે આપણે ઓલું શું કહીએ, બેહાડી દીધા વહેલા, એટલા માટે એને કીધું વહેલું જમવાનું હોય ને આપણે તો બે વાગ્યા વાળા એટલે કઈ વ્યક્તિ એટલું બચેલીમાં ફાવે નહીં. તો જો જમવાનું આવી ગયું છે કમ્પ્લીટ, મમ્મીને બધા બેસી ગયા. જો જો હમણાં કેવડીને મજા આવી ગઈ. અને આ ભાઈને જો હારવા મોકલા રાખી સોમભાઈને. જો આપણે એને ખાવા પીવાનું મસ્તી થઈ ગયું ને તો જો રાજકોટમાં તો બાખકતા બાખકતા વરસાદ ચાલુ થયો અત્યારે. ઓલા શરદભાઈ માંથી હાથ ઊંચા કરે જો ઊભો, એટલે બાખકતા બાખક અંદર આવતી રે બેટા. જો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે અહીંયા રાજકોટમાં આવે ફૂલ વરસાદ. શું કે કેવો વરસાદ આવે?
આ કમોસમી વરસાદ,
કમોસમી વરસાદ એમને
વરસાદ આ કમોસમી કહેવાય, મોસમનો વરસાદ ન કહેવાય.
કેમ
આ માવઠું કહેવાય. ઓલો જો પાટી માથે રાખીને મારા દીકરો નાઈ જાતો જાતો જાતો, કેમ જવાય?
નિયા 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 તું છે હે?
જાતો.
આ નાટક જોતો જો આમ બાખકતા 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 આવ્યો હો. ફૂલ વરસાદ હો.
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the sky painted with dreams, we're chasing the echoes of silent screams. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight, we'll let go of all that we know.
જાન હશે રે, જોઈ લ્યો તમે ગાડીની ખાલી એકવાર જુઓ, લાઈન જોઈ લ્યો તમે.
લાઈન જઈ
આ ગામ હજી તો આનાથી ડબલ હે ને પાછળ બાકી છે.
હજી પાછળ બાકી એટલે.
જો દેખાતો એ બાજુથી કોમલ દેખાય એ વિરાન હજી પાછળ એટલી છે. રોલા પાડ્યા રોલા ભાઈ, એક જ ગાડી આવે એટલું. જો આગળ જો જાનું જઈએ અને પાછળ જો હજી ગાડીઓ જ આવે છે.
જો ભાઈ, આપણે એને પૂકી ગયા લગ્નમાં અને વરસાદ ભાઈ ભૂખા કાઢ નાખે ને એવો હતો ત્યારે શાંત થઈ ગઈ, વાતાવરણ ફૂલો થઈ ગયું. એટલે વરરાજાને લઈને માંડવાઈ ગયા બધા. હવે ચાલો આપણે પણ જઈએ હવે. ગાઈસ, તો જો આપણે હે ને આવી ગયા ઘરે અને વાગી ગયા છે રાત્રિના દસ. આપણે એને vlog જાજુ ઉતારી ન હોય કે એનું કારણ હતું કે ને વરસાદ ને વાવાઝોડું ફૂલ ચાલુ થઈ ગયું હતું, એટલા માટે અમે vlog ન ઉતારી ગયા. જમવાનું મસ્તીનું હતું અને બધું કંઈ ઘટે ન એમ હતું ને એવું હતું બધું, પણ એને આપણે vlog ન ઉતારી નાખ્યા અને જે ફંક્શન ગોઠવ્યું હતું ને એ બધું બિચારાને સામેવાળાને થોડુંક બખેડાઈ ગયું બિચારાને, એવું થયું. વરસાદ હતું અને ભૂકા કાઢી નાખીને એવું વાવાઝોડું આવ્યું હતું એટલે આપણે કંઈ vlog બનાવી ન હોય ગયા. શું કેવું?
ચટ ચટ આવતું રહેવું હતું, પછી વળી વરસાદના છોકરા હેરાન થાય એટલે આપણે
છોકરા જાજે હેરાન થાય, છોકરી જ હતી, અમે ક્રીવાને એકને જ લઈ ગયા હતા.
હા, મમ્મી પપ્પા તો પાર્ટી પ્લોટમાં ગયા.
એ પાર્ટી પ્લોટ એ મમ્મી પપ્પા સોન અહીંયા કાંઈ નથી, અમે રાજકોટમાં કંઈ નથી.
અહીંયા પણ કાંઈ નથી.
એ બાજુ અમે ચાલુ ગાડી હતા અહીંયા રૂપાવટી ગામમાં જાજુ હતું.
રૂપાવટી ગામ હતા ને અહીંયા વધારે.
વરસાદ ચાલુ થઈ ગયો તો અમે જમવા બેઠા ત્યારે વરસાદ ચાલુ હતો. પછી તો હું આપણે રૂમમાં ને એમ આજુબાજુ ગામડામાં તો સિસ્ટમ હોય આજુબાજુમાં દેવાવાળા. લાવ તો આ જો અમારી ફાંકી રહીને મારી કાઢવા માંડી જો કેવલી. એ ગામડામાં સારી સિસ્ટમ હતી, અમને ગમી, કારણ કે એકબીજા સાથે એને એડજસ્ટ કરી નાખે. આપણે જોયું કાં ઘરમાં
હા, એકબીજાના ઘરમાં લઈ જાય, બે વ્યવસ્થિત વ્યવસ્થા કરી દે બધી.
હા વ્યવસ્થા જાજી કરી દીધી.
કોઈને હેરાન ન થવા દે કે તમને અમારે શાંતિથી જ જમાડવા છે ને એમ કેતા હતા બધું.
હા,
કે કે બધી વ્યવસ્થિત.
બધું બિચારાનો પ્લાન જે બનાવ્યો હતો ને બિચારાનો બખાડાઈ ગયો એવું થયું હતું.
આ આ મેરેજની સિઝન જે છે ને આ પાંચમા માં
આ છેલ્લા અઠવાડિયા અઠવાડિયાથી આ માવઠું આવે ને ત્યાંથી જે અમે જ્યાં લગ્નમાં જઈએ બિચારા હે ને માથે ઓઢીને રોવી કે અમે આવડું મોટું ફંક્શન કર્યું,
એમ ના કહેવાય, લગ્ન તો કરે છે, રોતા નથી કોઈ.
ઓમ બિચારા પ્લાનિંગ બખે,
એમ એમ જી ઓલો બીતા મનમાં ડર રે કે કે ને
મનમાં ડર છે થઈ જાય થઈ જાય થઈ જાય.
ભગવાન ખમી જાય તો ઘણું ઘણું ઘણું.
હમ પણ શું કે આ મોટું ફંક્શન ગોઠવે ને નાનું ફંક્શન બોલે. તમે મારો vlog જોયો જ હશે, બિગ ફંક્શન થયું ને એમાં એવી રીતના જ થયું હતું. એ મારા કાકા જ થાય, એને પણ એવું જ થયું હતું કે બધું વરસાદ.
આ વરસાદ રહી ગયો એટલું ભયો ભયો થઈ ગયો.
હા, તે દી વરસાદ અમે ઘરે આવ્યો ને તેથી બગડાટી ચાલુ થઈ હતી વરસાદની ભાઈની વાત પૂરી.
બાર વાગે રાત્રે કા
રાત્રે બાર વાગે તડાકા ને ભડાકા ને ચાલુ જ હતા વીજળીના ને એવા.
તો
અમે તો હુઈ ગયા હતા કે ખબર નથી, પણ આપણે કેમેરાનું બધું જોયું ત્યારે અમને ખબર પડી ઓ આવો બધો વરસાદ હતો.
તો
અમે ઘરે આવ્યા ત્યારે તમે રસ્તામાં અમે કીધું હતું કે ફૂલ વાવાઝોડું થઈ ગયું, ઉપડી ગયું
વરસાદ આ આ તો ઘણો માવઠું આજનો દી નો લાસ્ટ ચોમાસું બેહી ગયો, વહેલું ચોમાસું આવી ગયું.
હતું. માવઠું નથી એના હકીકતમાં એને ચોમાસું ચાલુ ચાલુ છે, વહેલા ચોમાસું બે ગયા, માવઠું નથી. એટલે આવું એ બધું
હજી આપડા હજી પંદર હજી આગાહી છે કેટલી, ચૌદ પંદર, એમાં આપણી વચમાં મેરેજ એનિવર્સરી આવે ખબર છે?
વીસ તારીખ લગી છે. હા, એ વાત હતી. અમારી મેરેજ એનિવર્સરી આ કેટલી છે ન્યાય વરસાદ આવશે, એમાં પાછા ફેરા ફરવા જવા
તો હવે ઈ ઈ એમાંય વરસાદ આવશે ને તો આપણે કાંઈ વાંધો નહીં, વરસાદમાં ફરશું.
વરસાદમાં. અમે ચાલુ વરસાદે, કારણ કે હવે જઈએ તો બધું થઈ ગયું એના જેવું એ બધું.
કોઈ તેડાવા નથી કોઈ આપડે પેલા પેલા
મંદિરમાં જઈને ફરી લઈએ.
આ રાજદીપ સોસાયટીમાં આખું હે ને ચક્કર
આખો ચક્કર આ ગોળ રાઉન્ડ ફરી લઈએ, ચાર આટા ફરી લઈએ ને તો વજન ઉતરી જાય ને જાજુ શું કે વોકિંગ થઈ જાય અને એનિવર્સરી ઉજે.
એનિવર્સરી ઉજવાઈ જાય.
આપણે ચાલુ આપણે આપણે હલતા છે ને ત્યારે હે ને કેક કાપશે એટલે કોકને એમ લાગે શું કરે ગાંડા જેવા.
આપણે જેવી વાત કોઈ નહીં કરતું હોય.
એ વાત સાચી છે. તે સારું છે, મમ્મી પપ્પાની ને ગયા ને આપણે એમને હમણાં આવે ને પછી આપણે પૂછીએ તમને કેવી મજા આવી ને. અત્યારે મેં ફોન કર્યો ને મમ્મી એને વરસાદ નથી ને મેં અત્યારે ફોન કર્યો ને તો મમ્મી કે અમે ડિસ્કો દાંડિયામાં આવી અત્યારે કે ભાઈ તમારે જલસા છે કીધું પાર્ટી પ્લોટનું એ અમારે જલસા છે.
એને વરસાદ નડ્યો નથી એટલું સારું.
આવે ને પછી પૂછી તો સારો ને.
વિડીયો ઉતારો ને એટલે રોવાનું બંધ થઈ જઈએ.
હમ હમ
અવાજ પૂરો નીકળતો નથી ને રોવે.
રોને
શું જોઈએ, શું જોઈએ મારા દીકરાને? શું શું જોઈએ મારા દીકરાને? લઈ લે જા, લઈ લે, લઈ લે જા. હું તને કહું છું લઈ લે જા, જા લઈ આવ, જા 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 લેતી આવ, જા લઈ આવ, હા લઈ આવ જા.
તો મમ્મી બી આવી ગયા, અર્જુન પાર્ટી પ્લોટમાં ગયા હતા, મમ્મી આવી ગયા. હવે જો કા મમ્મી કેવી મજા આવી?
મજા તો આવે જ ને.
શું ખાધું?
કેટલું હતું
મમ્મી હજી નીંદરમાં જ છે. જો તમે
મને નીંદર બહુ જ આવે,
થાકોડો લાગ્યો?
બહુ જ. બપોરે હુઈ ગઈ હતી મને એ બસ ખબર જ ન રહી કઈ જવાનું.
કેવી મજા?
છ વાગે તો ગયા.
એવું છ વાગે ગયા એમ ને?
જો ઢોસા હતા, ત્રણ ચાર શાક હતા, દાળ ભાત હતા.
ડ્રેગન પોટેટો ને સૂપ હતા.
સોહમ આવ્યો ઘરે,
હું હતું શું
ડ્રેગન પોટેટો સૂપ.
બીજું ત્રીજું?
એને એ જ ખાધું છે.
પંજાબ.
હમ
પંજાબી હતું, રોટલી હતી ને ખારી જેવી રોટલી એવી મસ્ત હતી એક તો, અને લિક્વિડ હતું,
ગુજરાત.
લિક્વિડ લિક્વિડ હતું કયું?
જલેબી લાવી હતી,
એસિડનું ફિનાઇલ? ફિનાઇલ લિક્વિડ,
એને એસિડ એસિડની ને દૂધની હતી.
દૂધનું લિક્વિડ હતું. અત્યારે નામ એવું પાડી દીધું ને લિક્વિડ એટલે લિક્વિડ ઘણી જાતના આવે.
એક ખાતા.
કા મમ્મી?
અત્યારે એ આપણે આ પાકિસ્તાનનું ના યુદ્ધ હાલે છે ને, તો એ ટીવી ચાલુ કરીને જોવાનું, વિરમ ન થાય.
એટલે આવ્યા ભેગું ટીવી ચાલુ કરી દીધું. હવે વિરામ થઈ ગયો છે, થઈ ગયું, બધું બંધ થઈ ગયું.
થઈ ગયું તો સારું, પણ એનો આપણે આ તઈ હકણા તો રહેશે જ નહીં.
હા એટલે ક્યુ હજી હોતી જ નથી. એવું
અપલખના હે.
અપલખણા.
એવું તે કાંઈ વાંધો નહીં. સારું હાલો, આજનો બ્લોગ અહીંયા સુધી તો મળી છે કાલના નેક્સ્ટ બ્લોગ સાથે. તો હોપ કે તમને મારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ કરી નાખજો અને ગુજરાતી તરીકે સપોર્ટ કરજો અને એક લાઈક અને એક સબસ્ક્રાઈબ આપી દેજો. તો બાય બાય, જય શ્રી રામ, ગુડ નાઇટ, બાય. તારે કરવું હાલ્યો કરો, હાલો કર, હજી નથી થયું.
ના, મારે કરવું.
હાલો હાલો બસ રેડી.
પરી હું ખાધું?
કોલો ચકેડી કરો, કોલો ચકેડી.
આપણામાં નહોતા ખાધા નાગજી કાકાની ઓલા આગળ પાંચ પ્લેટ નહોતા ખાધા ઈ.
હા એ, હા એ, હા એ ગઈ, એ ગઈ.
ક્યાં બતાય તો?
ઠેંગો ઠેંગો કરો તો, ઠેંગો ઠેંગો કરો તો. હા એ. હાલો ચપટી વગાડો, ચપટી વગાડો. હા હા.
બસ બાબુ બસ.